તમારા ઘરે સંતાનનો જન્મ થાય, સંતતિ, ચાહે દીકરો યા દીકરી, તમે પિતૃ ઋણમાંથી મુક્ત બનો. જ્યોતિષ શાસ્ત્ર એવું કહે છે કે જેને પિતૃદોષ હોય એને ત્યાં સંતતિનો અભાવ હોય. હવે પિતૃ ક્યાં છે? પિતૃનો લોક છે અને પિતૃલોકનો વહીવટ યમ રાજા પાસે છે. પિતૃઓ પ્રસન્ન ન હોય તો સંતતિ ન થાય, વંશનો વેલો આગળ ન વધે. તો આ બધા પિતૃઓ જ્યાં રહે છે એનો વહીવટ યમરાજા પાસે છે. યમરાજા કોણ? રાંદલમાનો દીકરો. તમે રાંદલમાને પ્રાર્થના કરો એટલે રાંદલમાં એના દીકરાને કહે કે આના પિતૃઓને ખુશ કર. યમરાજ છે એ આપણા પિતૃઓને પ્રસન્ન કરે અને એટલે એ પિતૃઓની પ્રસન્નતાથી આપણા ઘરે સંતતિનો જન્મ થાય. પિતૃલોક યમરાજના હાથમાં છે. પણ રાંદલ સાથે સાથે જે બ્રહિષ્મતીનું લગ્ન થયું, એના પતિનું નામ પ્રિયવ્રત, એ પરણીને સાસરે આવ્યા. સૂર્યનારાયણનો સાઢુભાઈ જેટલો દાયજો કરિયાવર રથ ભગવાને સૂર્યને આપ્યા એટલા પ્રિયવ્રતને આપ્યા. એ પણ પરણીને ઘરે આવ્યો પોતાના રાજ્યમાં. હવે એક દિવસ પ્રિયવ્રત રાજાને વિચાર આવ્યો કે સૂર્ય સવારે નીકળે, સાંજે ઘરે જાય એટલે અંધારું થાય, તો એ વિશ્વકર્માનો જમાઈ છે તો હું વિશ્વકર્માનો જમાઈ છું, અને એ જે રથ લઈને ભ્રમણ કરવા નીકળે એવો રથ વિશ્વકર્માએ મને આપ્યો છે. એટલે પ્રિયવ્રત રાજાએ નક્કી કર્યું કે મારો સાઢુ સૂર્યનારાયણ ઘરે જાય એટલે રથ લઈને હું નીકળું. ઈરાદો શું હતો? અંધારું ન થવું જોઈએ. આ દુનિયામાં અંધારું થવું જ ન જોઈએ. સૂર્ય દેવતા રથ લઈને ઘરે ગયા, પ્રિયવ્રત રથ લઈને નીકળ્યો. દેવતાઓ ધ્રુજી ગયા. ચક્ર બદલાઈ જાય સૃષ્ટિનું.
દેવતાઓ ગભરાયા, ધ્રુજવા લાગ્યા કે આ શું થયું? કોઈએ કીધું કે પ્રિયવ્રત રાજા રથ લઈને નીકળ્યા છે, એને રોકો. એ વિશ્વકર્માના જમાઈ છે, એને રોકો નહીં તો આ દુનિયામાં અંધારું નહીં થાય. અંધારું નહીં થાય તો જગતના જીવોને વિશ્રામ ક્યારે મળશે? એટલે તમામ દેવતાઓ ભગવાન વિશ્વકર્માની પાસે આવ્યા અને ભગવાન વિશ્વકર્માના આદેશથી પ્રિયવ્રત રાજાએ રથને રોક્યો. પણ જેટલી ધરતી ઉપર રથ હાલ્યો એટલા ભાગમાં આજ પણ અંધારું થતું નથી. ગૂગલમાં સર્ચ કરી લેવાની છૂટી. એવા કયા દુનિયાના દેશો છે જ્યાં અંધારું થતું જ નથી? નોર્વેના જે દેશો આજ પણ ત્યાં અંધારું, સૂર્યાસ્ત નથી થતો. વિજ્ઞાનનું કારણ વિજ્ઞાન જે કહે તે આ શાસ્ત્ર કહે છે. પ્રિયવ્રત રાજા અને બ્રહ્મતીનું દિવ્ય દાંપત્ય જીવન ચાલ્યું.